જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં શ્રી મહાલક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ કરીશું લક્ષ્મી લલિતા ચાલીસા એટલે લક્ષ્મી લલિતાના સ્વરૂપની ચાલીસ વાર સ્તુતિ કરવી આ સ્તુતિ પાઠ દર શુક્રવારે કરવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે છે ધંધામાં ખોટ નથી રહેતી શુક્રવાર એ માતા લક્ષ્મીનો વાર છે શુક્રવારે લક્ષ્મીની પૂજા આરાધના કરી મંત્ર સ્તુતિ જપ કરવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેની કૃપા વરસાવે છે તેના ઘરમાં પ્રસન્ન વદે સ્થાયી નિવાસ કરે છે ઘર સુખ શાંતિ સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે સંપત્તિ યશ કીર્તિ અને પ્રસિદ્ધિમાં વધારો થાય છે વંધ્યત્વ અસાધ્ય રોગોથી મુક્તિ મળે છે સૌંદર્ય તેજ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે દુશ્મનોનો વિનાશ થાય છે આવો મહિમા છે શ્રી મહાલક્ષ્મી લલિતા ચાલીસા પાઠ કરવાનો તો મિત્રો આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રીલક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ સુંદર શબ્દોમાં કરીશું જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો પાઠ શરૂ કરીએ બોલો લક્ષ્મીની જય જયતી જયતી જય લલિતે માતા ગુણ મહિમા હે વિખ્યાતા તું સુંદરી ત્રિપુરેશ્વરી દેવી સુર્નર મુનિ તે રેપદ સેવી તું કલ્યાણી કષ્ટ નિવારિણી તું સુખદાયિની વિપદાહારીનાશિની દૈત્યનાશિની ભક્ત ભાવિની જ્યોતિ પ્રકાશિની શક્તિ શ્રી વિદ્યા વિદ્યારૂપા ચક્રસ્વામીની દેહ અનુપા હૃદય નિવાસીની ભક્ત તારિણી નાના કષ્ટ વિપતિ દલહારી દસ વિદ્યા હે રૂપ તુમહારા શ્રી ચંદ્રેશ્વરી મિશ પ્યારા धुमा बगला भैरवी तारा भुवनेश्वरी कमला विस्तारा तंगी ललिते शक्ति तुम्हारी संगी भाला, भक्त जनों का काम संभाला, भारी संकट जब, जब जब आए उनसे तुमने भक्त बचाए जिसने कृपा तुम्हारी पाई उसकी सब विधि से बनाई संकट दूर करो मां भारी भक्ति जनों को आस तुम्हारी ત્રિપુરેશ્વરી શૈલજા ભવાની જય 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 શિવકી મહારાણી પામય હે બન તુમને અપનાયા મહામુઢ જો શરણ ના આયા તુમને જીસકી ઓર નિહારા મિલી ઉસે સંપત્તિ સુખ સારા આદિશક્તિ જય ત્રિપુર પ્યારી મહાશક્તિ જય જય ભય કુલ યોગીની કુંડલીની રૂપા લીલા લલિતે કરે અનુપા મહા મહેશ્વરી મહાશક્તિ દે ત્રિપુર કલ્યાણ હોવાણી ઈચ્છા જ્ઞાન ક્રિયાકા ભાગી હોતા તબ સેવા અનુરાગી જો લલિતે તેરા ગુણ ગાવે ઉસેન કોઈ કષ્ટ સતાવે સર્વ મંગલે જ્વાલા માલિની તુમહો સર્વ શક્તિ સંચાલિની આયા મારણ તુમ્હારી વિપદા હરી ઉસી સારી નામા કર્ષિણી ચિતાકર્ષિણી સર્વ મોહિની સબ સુખવર્ષિણી મહીમા તબ સબ જગ વિખ્યાતા તુમહો દયા મયી જગમાતા સબ સૌભાગ્ય દાયિની લલિતા તુમહો સુખદા કરુણા કલિતા આનંદ સુખ સંપત્તિ દેતી હો કષ્ટ ભયાનક હર લેતી હો मन से जो जन तुमको ध्यावे वह तुरंत मनवांचित पावे लक्ष्मी दुर्गा तुम हो काली तुम ही शारदा चक्र कूलाधार निवासिस्त्रारिनी मां जय जय छ चक्रों की भेदने वाली करती हो सब की रखवाली योगी भोगी क्रोधी कामी सब हे सेवक सब अनुगामी सब को पार लगाती हो माँ સબ પર દયા દિખાતી હોયમી વાસિની કૃપા કરો લલિતે અધનાશિની ભક્ત જનો કો દરસ દિખાવો સંશય ભય સબ સિદ્ધ મિટાવો જો કોઈ પઢે લલિતા ચાલીસાખ આનંદ અધિસા કોઈ સંકટ આવે પાઠ કરે સંકટ મિટાવે નિર્ધન ગુણ ગાવે ઈસ વિધિ પાઠ કરે જો કોઈ દુખ બંધન છૂટે સુખ હોય જીતેન્દ્ર ચંદ્ર ભારતીય બતાવે પઢે ચાલીસા તો સુખ પાવે સબકો લઘુ ઉપાય જનો સિદ્ધ હોય મન લલિતા કરે હૃદય બાબા સિદ્ધ સિદ્ધ દેતી લલિતા ચાલીસા અપ કૃપા કરો કરો શ્રદ્ધા સે મેતી કર કરતે તુમે પ્રણામ શ્રી લલિતા માતાની જય તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યું લક્ષ્મી લલિતા ચાલીસા એટલે મા લક્ષ્મીના લલિતા સ્વરૂપના ચાલીસ ગુણનો પાઠ આ પાઠ કરવાથી જીવનમાં કશું જ અશક્ય નથી રહેતું અસંભવથી અસંભવ શુભ કાર્યો પણ સફળ થાય છે લક્ષ્મીની વિશેષ કૃપા જીવનમાં વરસે છે અપાર ધનની પ્રાપ્તિ થાય છે જીવનમાં શુભતા મંગલતા આવે છે અને ધારેલા દરેક કાર્યો પૂર્ણ થાય છે આથી દરેકે નિત્ય શ્રીલક્ષ્મી લલિતા ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ જો નિત્ય ન થઈ શકે તો દર શુક્રવારે જરૂર કરવો તો મિત્રો આજના આ વિડીયોમાં લક્ષ્મી લલિતાનો પાઠ સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ